કેમ છો મિત્રો? હું તમારો મિત્ર આકાશ પટેલ, સર્વસેવા ટ્રસ્ટ યુકે ઇંડિયા. જી હા મિત્રો, અમે એક કેમ્પનું આયોજન કરી રહ્યા છે જય ગોગા ગ્રુપ મિત્ર મંડળ છાપલિયાના સાથ સહકારથી અને એ લોકોને સાથે લઈને. જી હા મિત્રો, અમે આ કેમ્પનું આયોજન કરી રહ્યા છે અંબાજી જતામાં ભવાનીના દર્શનાર્થે જતા પદયાત્રીઓ માટે. તો મિત્રો, તમે પણ અમારા કેમ્પનો લાભ અવશ્ય લો અને આ વીડિયો દરેક ગ્રુપની અંદર શેર કરો કે અંબાજી જતા દરેક પદયાત્રીઓને અમારા કેમ્પનો લાભ મળે. તો મિત્રો, અમારા આ ફોટાની અંદર દરેક માહિતી આપેલી છે, ક્યાં કેમ્પ છે, કઈ જગ્યાએ કેમ્પ છે, કોણ અતિથિ મહેમાન આવવાનું છે, કયા કલાકારો પધારવાના છે. તો મિત્રો, દરેક વ્યક્તિને આ વીડિયો શેર કરવા વિનંતી અને અમારા કેમ્પનો લાભ લેવા વિનંતી. Thank you.